તો રાજ્યમાં સરદાર સન્માન યાત્રા બે હજાર પચીસનું આયોજન. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ પૂર્વે યાત્રા સર્વ સમાજને જોડી સરદાર પટેલના કર્તૃત્વને શ્રદ્ધાંજલિ આપવાનો ઉદ્દેશ્ય છે. ત્યારે અગિયાર સપ્ટેમ્બરથી બારડોલીથી શરૂ થશે સરદાર સન્માન યાત્રા. બાવીસ સપ્ટેમ્બરે સોમનાથ ખાતે પૂર્ણ થશે આ યાત્રા. બાર દિવસમાં અઢારસો કિલોમીટર અઢાર જિલ્લામાં યાત્રા ફરશે. બાસઠ તાલુકાઓ અને ત્રણસો પંચાવન ગામોને યાત્રા આવરી લેશે. સરદાર સન્માન યાત્રામાં દરેક ગામમાં વૃક્ષારોપણ કરવામાં આવશે. દેશને પોતાના રજવાડા અર્પણ કરનાર રાજવી પરિવારોના પણ સન્માન કરવામાં આવશે. સરદાર પટેલના સિદ્ધાંતો અને તેમની ભૂમિકા અંગે લોકોને જાગૃત કરવામાં આવશે. યાત્રાના માધ્યમથી સરદાર પટેલના સપનાનું ભારત બને તેવા પ્રયાસ થશે.
આ યાત્રાના માધ્યમથી એક એકતાનો મેસેજ આપવામાં આવશે કે આ હરેક ભારતીય અમે એક છીએ. આ યાત્રાની અંદર એવી એવી પ્રવૃત્તિ કરતા જઈએ છીએ કે યાત્રાની અંદર પર્યાવરણ માટે એમનું પણ એક કામ કરવી છે કે એક એક ગામની અંદર એક વૃક્ષ મંદિરની સ્થાપના થઈ રહી છે. એમાં એક વડલો, પીપળો ને ઉમરો, એટલે બ્રહ્મા વિષ્ણુ મહેશ. જ્યારે આ પૃથ્વી ઉપર પર્યાવરણની પણ ખાસ જરૂર છે. સરદાર સાહેબના જે વિચારો હતા એ વિચારો જાગૃત કરવાના અમે પ્રયત્ન કરી રહ્યા છીએ અને દેશને દુનિયા સુધી અને આવનારી યુવા પેઢીને સરદાર સાહેબના વિચારોથી જીવન જીવવા માટે પ્રેરિત કરવા માટેની આ યાત્રા છે. મણિબેનની વાત મેં અગાઉ પણ કીધું હતું, હું ફરીથી મણિબેનની વાત કરું છું. એક દેશના નાયબ વડાપ્રધાનના દીકરી હોવા છતાં જો પોતાના સાડીને થીગડું મારીને પહેરી શકતા હોય તો આજની યુવા પેઢી મણિબેનના વિચારો જીવનની અંદર ઉતારે તો એમના મા બાપને ક્યારેય સુસાઇડ કરવાનો વારો ન આવે.
કેટલા લોકો આ યાત્રામાં જોડાશે? કાર હોય, બાઇક હોય, કેવા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે?
આ યાત્રા કારના માધ્યમથી કરવામાં આવે છે. ઘર સુધી મેસેજ પહોંચાડી પહોંચી શકશે.
યાત્રામાં વિરામની વ્યવસ્થા પણ કેવી રીતે કરવામાં આવી છે અને કેટલા દિવસની આ યાત્રા છે?
આ યાત્રાની અંદર જિલ્લે જિલ્લે જ્યાં જ્યાં અમારો હોલ્ટ છે ત્યાંની અમારી ટીમો છે.